નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા કોર્ટમાં રેગ્યુલર 708 કેસ મૂકવામાં આવ્યા, જેમાં તમામ 708 કેસોનું સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો, જ્યારે પ્રી લિટિગેશનના 1102 કેસમાં 79 કેસનો નિકાલ કરવામાં આવ્યો. કેસોમાં 62,24,505ની મની રિકવરી પણ કરવામાં આવી. Gujarat હાઈકોર્ટ દ્વારા નેશનલ લોક અદાલતનું રાજ્યભરમાં આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટમાં પણ આ લોક અદાલતનું આયોજન થયું. ઝઘડિયાના તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન, સિનિયર પ્રિન્સિપલ સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કુમારી એચ.એસ. પટેલ તથા ઝઘડિયાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેટી પટેલના પ્રયાસથી આ કરવામાં આવ્યું હતું. તાલુકા કોર્ટમાં આયોજન થયેલ લોક અદાલતને કુમારી એચ.એસ. પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લી મૂકવામાં આવી અને જેમાં તમામ જે કેસો રજૂ કરવામાં આવ્યા હતા તે તમામ કેસોનું સમાધાનકારી વલણ અપનાવીને નિકાલ કરવામાં આવ્યો.